જય મોગલ કૃપા. સ્વાગત છે એક ફરી નવા વ્લોગમાં. જો આજ આપણે સવાર સવારમાં જો આપણે એક કપાસ આપણે થોડો ઘણો બાકી છે, પણ હજી આ ઠારના લીધે અત્યારમાં ચાલુ કર્યું નથી. જો અત્યારમાં આપણે એક પાડીને ખડ હતું અહીંયા ભરેવી છે. જો અહીંયા આપણે કમ્પ્લીટ મોટું મોટું ઘાસ છે, એટલે જો આ બધું ઘાસ છે એમને આમ ચરી જાય. એટલે જો આ લાંબી થોડીક બાંધી છે. અને જો આમ ઠેઠ આપણે આ બાવળ રહ્યો, બાવળા રે બાંધી છે, એટલે એમને આમ ચેરા રાખે. જો આ મોટું મોટું કાચો ચરવા માંડી છે પાડી. જો ચરે ટાઈમ થાય આપણે ચરવા માંડી એવું જો મસ્ત ચરવા માંડી છે આપણે પાડી નાની. એટલે જો અમે આપણે ઘરે આપણે નાસ્તો બાકી છે સવારનો, થોડુંક શિરામણ ને એવું કરી લેવી, એટલે પછી કપાસ વીણવાનું તો આપણે ઘડી કરીને થાય છે, હજી વીણવાનું નહીં થાય. અને આજ આપણે છે નવરાત્રિનો પાંચમો દિવસ, અને શિરામણ બિરામણ કરીને ઢોરાને ઘેરે બાંધ્યા, એને નિરાણ પૂરો કંઈક કરી નાખી પાછો. આજ આપણે કડબના બે પૂરા લઈને આવ્યા છે. અને જો આપણે એક બે ત્રણ ને ચાર આપણે છે માલ. હવે આપણે ગાય છે અને ત્રણ ડોબા છે, અને એક જો નાનું બધું ડોલ આપણે બે બાંધ્યું છે, ને એક આપણે એક આપણે પાડી જે ખડ હતું અહીંયા પૂરાઈ આવ્યા છે. એટલે જો આ બે પૂરા અત્યારે એમને આમ ઘડીકથી નીંદ નાખવી છે, નકર નીણ રહી પગમાં કચડીને બગાડી નાખે છે. એટલે કડબ રહી જીમ ખાતા જાય એમને આમ થોડું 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 થોડી નાખતા જાય, એટલે બગાડી ઓછી અને એમને આમ બધી ખાઈ જાય કમ્પ્લીટ. એટલે પછી તો પહેલાં તો ઘડીક ખાય, એટલે પછી રાડા રહ્યા એ આમ આપણે હોટીએથી આમ ભેગા કરવા આવવું પડે છે, નકર તો બધી આમ પગમાં લાવીને પોદળામાં ને એમાં કરીને બગાડી નાખે છે. તો ચાલો તો આપણે એમને આમ કડબ નાખી દેવી ઢોરાને કમ્પ્લીટ પૂરો પૂરો છોડીને. પહેલાં ગાઢ નાખી દેવી થોડીક થોડીક એ વધશે છેલ્લે તો પાછી ફરી નાખશું બધાને. પહેલાં થોડી થોડી નાખી દેવી.
હો ફર ફર. જો આપણે ગા માતાને નાખી દીધી કમ્પ્લીટ. હવે આપણે આ ભેંસને નાખી દેવી, આ ભેંસને થોડીક નાખી દેવી. હવે બે બે ને નાખી, હવે ત્રીજાનો વારો. ત્રીજા ડોબાને આપણે ઓલા પર બાંધ્યું અહીંયા નાખી દીધી. ફર હા ફર ફર ફર. ચાલો, આપણે આ ડબ્બાને નાખી દીધું. હવે બાકી રહ્યું છેલ્લું, છેલ્લું બદડું બાકી છે. બદડું બદડું નાખી દીધી થોડીક. બહુ ફટ. બદડું અમારા જો દૂધની ભેંસનું છે, હજી તો તાવે છે. જો કમ્પ્લીટ આપણે બદડાને પણ થોડીક કડપ નાખી છે. બદડું જો કે એટલું બધું એમ ખાય તો નહીં, તો એ થોડું કટક મટક કરે. મંડો ખાવા જો એટલી કડપ આપણે વધી છે, પાછી એકાદ દાન નાખી દી પાછી થોડી થોડી. જો સામે ગા ને ભેંસ આપણે આ દૂધની રહી, થોડુંક નાખી દીધી. એટલે નિરણ પૂર્ણ ને બધું નાખી દીધું હતું. અને જો આપણે કપાસ બારો તપૈયો છે અડધો, અને અડધો ગોડાઉનમાં છે. ને જે વીણવાનો થોડાક સારી ગયા બાકી જો, અને થોડોક ગોડાઉનમાં પીડ્યો કપાસ જો. અને અત્યારે જો એમને કપાસ આપણે થોડોક ફેરવ્યો હતો થોડોક ટાઈમ પહેલાં, હાથેથી આમ પોરો કર્યો છે. ને પોરો કર્યો એટલે અંદર જે ઠંડા જેવો હતો એ થોડો સરખો થઈ ગયો, તપી ગયો છે. અને જ્યારે સાંજ સાંજ પડશે એટલે પાછું એને કાગળ પાછું ઢાંકી દઈશું, ઠાર બાર માથે પાછું પડે નહીં તેમાં.
જો ને ડોબાને આપણે કમ્પ્લીટ નીંદ નાખી હતી, ખાઈ ગયા છે. અને જો પાણી પણ બધા ડોબાને જ્યાં સેટું પડે અહીંયા જો આ ડોલને એવું ભરીને આપણે પાણી પી દેતા હતા. જો આ ક્યાં ભર્યું છે ડોલ, આપણે ગાય માતાની એમને પી દેવી છેલ્લે હતા, નકર તો આગલા ત્રણ ડોબાને તો અહીંયાથી આપણે ટાંકીથી નળી પગી જાય કમ્પ્લીટ પાણીની. તે ચાલો તો અમે આજનો વ્લોગ અહીં પૂરો કરવી. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.